લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાવો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સર. આજરોજ તારીખ 15/6/2025ના રોજ આરોગ્ય કેન્દ્ર જાફરાબાદમાં શ્રી આરોગ્ય સેવા કરવામાં આવી હતી, જેમાં ઉનાના પ્રખ્યાત ડૉક્ટર હાર્દિક ચારણિયા, કાન નાક ગળા ડૉક્ટર શ્રેયા ચારણિયા, ચામડી વિભાગ ડૉક્ટર ચેતન ધોળકિયા, આંખોનો વિભાગ ડૉક્ટર અજય જે જુંગી, સ્ત્રી રોગ નિદાન ડૉક્ટર ટપ્પન ડોડિયા, એમડી ફિઝિશિયન, આરોગ્ય કેન્દ્ર જાફરાબાદના તમામ સ્ટાફની સાથે લોકોને જરૂરિયાત મુજબ દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે, જેમાં જાફરાબાદની જનતા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આ ફ્રી સેવાનો લાભ લેવામાં આવ્યો હતો.
એમડી ડીજીઓ ગાયનેકોલોજીસ્ટ છું, ગોકુલ હોસ્પિટલ ઉનાથી, અને અહીંયા કેમ્પ કરવા આવ્યા છે જાફરાબાદ કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં. અને રિસ્પોન્સ અને પેશન્ટ ફ્લો બી સારું છે અને બધા બી બહુ કોઓપરેટિવ છે અને બહુ સારી રીતે બધા કોઓપરેટ કરે છે અને બધી રીતે કમ્ફર્ટેબલ છે બધા અને બધી રીતે સારું છે. Thank you.
હું ડૉક્ટર હાર્દિક ચારણિયા, આરતી હોસ્પિટલ ઉના ખાતે કાન નાક ગળા વિભાગના સર્જન તરીકે ફરજ બજાવું છું અને 5 વર્ષથી સેવામાં કાર્યરત છું. જાફરાબાદ ખાતે જે આજે કેમ્પ યોજાયેલો છે તેમાં યુસુફભાઈ, જે સમાજના બહુ મોટા આગેવાન છે, એ અમને મુલાકાત આપવા આવ્યા છે અને પેશન્ટનો પણ ખૂબ જ સારો ફ્લો જોવા મળ્યો છે અને અહીંની વ્યવસ્થા પણ ખૂબ જ સારી છે. અને સરકારની જે પણ આ સરકારી હોસ્પિટલ છે એમાં જે પણ સુવિધા, હાઇજિનિક અને ક્લીનલીનેસ જોઈને અમને પણ એવું થાય છે કે સરકાર ખરેખર ખૂબ સારું કામ કરી છે અને અહીંના લોકો પણ જે સફાઈ રાખે છે અને બધું અમને સપોર્ટ કરે છે, એ બાબતે અમે ખૂબ ખૂબ આભાર એમનો માનીએ છીએ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર તપન ડોડિયા છે. હાલ હું જાફરાબાદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. મારું હોસ્પિટલનું ઓપનિંગ 22/6/2025 અને રવિવારના ઉના ખાતે મારુતિ Hospital and Critical Care Unit તરીકે ચાલુ કરું છું. હાલ અમે ખૂબ મોટી માત્રામાં અહીંયા લોકોને જોઈએ છે અને પેશન્ટ્સ બધા જ છે, એનો રિસ્પોન્સ બહુ સારો છે. Thank you.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.